Junagadh માંગરોળ પંથકમાં સતત ત્રણ ચાર દિવસ પડેલા વરસાદને કારણે મગફળીના પાથરાને વ્યાપક નુકસાન થયું, તેમજ મોટાભાગના ખેડૂતોના મગફળી સહિતના પાકોમાં ભારે નુકસાન અને માલઢોર ચારો પણ બગડી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે કેશોદ માંગરોળ વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા રાજકીય આગેવાન સાથે માંગરોળ પંથકમાં ખેડૂતોની મુલાકાત કરી કમોસમી વરસાદગ્રસ્ત ખેતી પાકોમાં થયેલ નુકસાનનો તાગ મેળવ્યો અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવાશે તેવું આશ્વાસન આપ્યું છે.
ગામે ખેડૂતની મુલાકાત લીધી. જે મગફળી અત્યારે કાઢી એ હાવ હોય સો ટકા ફેલ થઈ ગઈ અને ઝાડવા પર સારો પણ નથી. ખેડૂતને શું કરવું ને એવું છે. અત્યારે આ જે આ મગફળી તૈયાર થઈ અને કમોસમી કમોસમી વરસાદ થતાં આ ખેડૂતને મગફળીને સારો હાવ નાશ પામ્યો છે. એટલે આ આના માટે થઈ અમે સીએમ સાહેબને પણ લેટર લખ્યો, કૃષિ મંત્રીને કીધો. કાલે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ આવ્યા હતા અને આની બેઠક હતી તો કલેક્ટરને હારે બેસીને આની સરસાઈ કરી કે આમાં જેટલી વહેલી તકે સહાય સરકાર ચૂકવે એ માટે થઈને અત્યારે ખેડૂત હાવ બેહાલ છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.